પૃથ્વી અદ્ભુત વિવિધ ઝાડ છે છે એ વિશ્વનું અગત્યનું વૃક્ષ જે શાકભાજી વૃક્ષ તરીકે દેશ અને દુનિયામાં ખ્યાતિ ધરાવે છે ઉત્તમ પોષણ મૂલ્ય ધરાવતા સરગવાને ઔષધીય અને ઔદ્યોગિક ઉપયોગો સાથે ખેતીમાં એક રોકડીયા પાક તરીકે ટૂંકા ગાળામાં વધારે આવક અને ઉત્પાદનના કારણે હવે સર્વત્ર લઈ શકાય છે રાજ્યમાં પ્રાકૃતિક ખેતી માટે મિશન મોડમાં કાર્ય થઈ રહ્યું છે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી તથા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં પ્રાકૃતિક ખેતી માટે અથાગ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે ત્યારે સુરત જિલ્લાના ચોર્યાસી તાલુકાના દેલાડવા ગામના ખેડૂત શૈલેષભાઈ શાંતિલાલ પટેલે સરગવાની ખેતીમાં પ્રાકૃતિક ખેતી અપનાવી છે વાત કરતા તેઓ કહે છે કે પાંચ વર્ષ પહેલા દોઢ હેક્ટરમાં બાર બાય આઠના ના અંતરે સરગવાના પંદરસો રોપાઓનું વાવેતર કર્યું હતું હું સમયાંતરે ધનજીવામૃત જીવામૃત આપું છું છેલ્લા વર્ષ દરમિયાન છ લાખનું ઉત્પાદન મળ્યું હોવાનું અને સુરતની સરદાર માર્કેટમાં સરગવાનું વેચાણ સરળતાથી થતું હોવાનું તેઓ જણાવે છે તેઓ કહે છે કે ખેતીની દ્રષ્ટિએ ઘણી સારી આવક આપતો આ પાક છે ઓછી મહેનતે સરગવો ઉગાડી શકાતો હોવાથી આ ખેતી આર્થિક રીતે ઘણી પોષણક્ષમ છે સરગવો ઝડપથી વૃદ્ધિ પામતો અછત પ્રતિકારક અને વિવિધ વિસ્તાર અને ખેત પદ્ધતિમાં સહેલાઈથી અનુકૂળ આવતો પાક છે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમી રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત શૈલેશકુમાર શાંતિલાલ પટેલ ગામ ડીલાડો તાલુકો ચોણિયાસી ડિસ્ટ્રિક્ટ સુરત હું સરગવાની ખેતી આજે પાંચ વર્ષથી કરું છું એ બી ઓર્ગેનિક ખેતી છે અને સારામાં સારું ઉત્પાદન થાય છે બાર બાય આઠે સરગવો રોપો છે અને ઉત્પાદન સારામાં સારું પાકે છે આ પંદરસો હજાર છે અમારી પાસે આવક વર્ષ દિવસે છ લાખ રૂપિયાની થાય છે